হালো হালো হমন্স্ক্ষে মানশ হ্য মঁম দে স়্ে সকে মাযাজে হিকে মানশ স্য়া হাজ্ছে হিশের াজাজ্য়া হি সকোতত্টি সকের সক

ની અંદર બનાવ બની ગયો બરોબર છે તો ચાલો મિત્રો વિડીયો ઓડિયો બને કન્ટિન્યુ કરી તમે પણ વિડીયો માં કન્ટિન્યુ રહેજો ચાલો મિત્રો ઓડિયો સાંભળો એટલે પછી મને એમ કીધું કે તમારો કે તમારા ઘરવાળો ને તમારો ફોટો મેકલો કે અને કે પછી કે હું તમને જવાબ દઉ એટલે પછી નંબર એને દીધો WhatsApp નંબર ની એટલે પછી મેં અમારા બે જણાનો તમારા ઘરવાળાનો ને એનો ફોટો મોકલીને એટલે તમારે શું જોડાવાનો પ્રોબ્લેમ શું હતો

હું છે ને હું દલિતની દીકરી છું વનકમ જ્ઞાતિની અને એમના આયર છે અમારે લવ મેરેજ છે મતલબ તમે દલીલ ની દીકરી છો ને આયર સાથે લગ્ન કર્યા છો હા અમારે લવ મેરેજ છે ઓકે એટલે મતલબ બે ને ભડતું નતું એમાં દા માતાજી ના દાણા જોડાયા છે હા એમના ઘરે થી વયા ગયા હતા 10 10 15 દી લાપતા હતા મેં ગુમસો દાઈ ને કમ્પ્લેન કરાવી હતી બરાબર હવે યુ જવાનું કારણ હું હતું ઈ પછી ઈ મે ઈ બાપો એમ કીધું ઈ કે તમાર આ કે તમાર ઘરવાળા ઘરે પાછા આવી જાય કે બરાબર એટલે મને કે ઈ કે પૈસા ઈ કે તમે નાખો એટલે ભાઈ મારે તો હારું કરવું તો એટલે હું તો ગમેય રીતે ગમેય પકલું ભરવાની કે હારું થાવું જોઈએ હું એક મિનિટ હું લખી લઉં જરી જરી તમારું આખું નામ હું કીધું રાધિકા બેન રણજીતભાઈ મહીઅડ રાધિકા બેન એક મિનિટ રાધિકા બેન બેન રાધિકા બેન રણજીતભાઈ રણજીત જીતભાઈ મયડ મયડ બરાબર છે એટલે આ તમે દલિત ની દીકરી છો ને હમે આઈ આહીર આ જે છે આહીર છે આ એ લોકો આહીર છે કઈ કે આહીર મચો યાર કે આહીર છે મચો આહીર છે તો તમારા એની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા

બાર ના બાર રાખતા હોય ને જે કર્યું હોય મને હું મને કે વેકેશન કરી આવ્યું તું એટલે હું મારા મમ્મી ની ઘરે વેકેશન કરવા ગઈ અને પછી પાછી રિટર્ન આવી ને એટલે બહુ મોટી પ્રોસેસ થઈ ગઈ છે અમારે તો મતલબ હવે ગમતા નથી એવું અણગમો કે પછી માતાજી ના હિસાબે એવું કઈ ના એ ખબર નહી એને શું કર્યું છે ઘણા તો તમે કહો ને તમે કેમ કીધું મેં તમારા વિડિયો સાંભળ્યા ને એટલે મેં તમને પછી ફોન કર્યો

તમારો નંબર મે યુટ્યુબ માંથી લીધા ઠીક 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 હા કાઈ વાંધો નહીં ઈ તમારા વિડિયો મે ઘણા જોયા ક્યાં ક્યાં દીકરી છો તમારું મૂળ તમારું માવતર ગામ કયું છે માર માવતર નું ગામ પી માર પી ભાવનગર છે ભાવનગર ભાવનગર માં કઈ જગ્યાએ ભાવનગર ફૂલસર ના ઇન્દિરાનગર ઇન્દિરા નગર માર્કેટિંગ યાર્ડ ની પાછળ ઠીક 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 કાઈ વાંધો કાઈ વાંધો અત્યારે રાજકોટ રહેશો ભાવનગર અત્યારે હું બે બાજુ બે પાડી કરું છું મનસુખભાઈ મોકલો પણ મોબાઈલ જો ગાય ગયા પાછી ભુવાને ફોન કરી જેમ કે પછી અમે ભૂલી જાય અમારે ફોન ચાલુ ચાલુ હોય ને ના ના હમણાં જ નાખું દસ જ મિનિટ થાય તમારો ઓડિયો ચડાવવામાં તમારી મંજૂરી છે આના કાઈ વાંધો નઈ તમને સડાઈ દેજો આ મારા જેવા ઘણા બચારા તકલીફ માં ને આ લોકો ને મદદ માંગવા જાય એ લોકો લૂટી લે છે અમે લેડીઝ પછી એમાં કે બીજા વિઘ્ન સંતોષી માણસો હોય એક બેન નું કઈ કામ થયું નથી ને બેન નું આમ નથી ને એવા બધા લફડા ઉભા થાય એની કરતા તમને પૂછી ને આ બધું કામ કરી શકે કેમ કે પછી કાલે હું જે વિઘ્ન સંતોષી માણસો તમને ફોન કરશે બેન તમે કઈ મદદ કરી મનસુભાઈ તમને કઈ બોલું કરી દીધું મનસુભાઈ ખોટો માણસ છે આવા બધા અત્યારે અમારી ઉપર ખોટા પિક્ચરો વાલે છે

हाँ तो आगा। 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 तो मैं ना सुना हूँ मारा हाँ तो हजार रुपया ले भैया यहाँ से हाँ हाँ ये या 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 हेलो हेलो जय माता कौन हम्म आप ज्योतिष बापू बोलो नहीं तो सामग्री वाले बोल रहे हैं तो नहीं हेलो हाँ अपने बापू ने जोड़ा ये बापू ना नंबर हमने आप नहीं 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 हमारे तो नहीं हमारे तो सामग्री सप्लाई होती है कोई भी ज्योतिष की सामग्री चाहिए तो मिल जाएगी आपको हाँ तो ये ना नंबर आप तुम्हारा नंबर हाँ तो हम सामान बेचते हैं कुछ भी सामान चाहिए तो मिल जाएगा हाँ नंबर तो क्या तो ज्योतिषो का सूरत का ज्योतिष चाहिए तो हाँ तो उसके लिए फोन में सूरत खाता ना नहीं वो तो कोई सामान के पैसे डालता तो हम सामान देते है हाँ, तो आम... आपको कुछ भी चाहिए तो हम भेज देंगे आपको स्टोन चाहिए या सामग्री चाहिए कोई भी हम्म तो मिल जाएगा हमारे पास से। और जोतिष है। और ज्योतिष चाहिए तो सर्च कर लो अब सूरत को कोई भी ज्योतिष चाहिए तो उनके यहाँ भेज देंगे जो ज्योतिष वाला बापू से नहीं, नहीं तो हम आ नंबर आई पाता का हम फोन कर जो नहीं, नहीं नहीं हमें तो तब आता है जब कोई पेमेंट डालता है कि भी यहाँ सामग्री देनी है इतने का भेजना है तो हमारे नंबर जाता है वाला

અચ્છા બે ને વિધિ કરી છે આ બેન રણજીતભાઈ મેહડ એને તમારે અહિયાં જોવડાયું છે અને નંબર તમારા એટલે અમારે એને એવું થયું એટલે તમને એટલે તમારો નંબર હતા એટલે બીજી વાર ફોન કર્યો ના ના પણ એમાં એવું છે ભાઈ કે અહિયાં છે ને અમે લોકો આપણે જે કંકુ દોરો ધાગા જે કઈ જોઈતું હોય ને સામાન એની શોપ છે આ

અચ્છા કારણ કે અમારે ત્યાં તો ત્રણ ચાર જણા કામ પણ કરે છે એટલે તમારે કોની જોડે વાત કરી છે એમ કો ને તો મને ભાઈ જે છે ને એની હારે વાત થઈ છે અને એને જ અમારા રાધિકા બેનનો નો જોશ જોઈએલો છે અચ્છા એટલે એટલે હું કહું છું કે એને જ બધી આ વિધિ જેને કરી દીધી છે અચ્છા વિધિ એમે આ નંબર જેમનો છે એને કરી દીધી છે એને જ કરી દીધી છે એમ કહું છું અને પૈસા એ આ નંબર ઉપર જ નાખ્યા છે ગૂગલ પે થી

આ નંબર એનો છે બેન વાત સાચી છે તો ઈ સાગર પૂજા ભંડાર માંથી હમણાં ઈ ભાઈ આગળ હમણાં જ વાત કરી ને પછી તો એટલે જ મે કીધું ને કે કોણ યારે તમે વાત કરી કે આ તમને ફોન કોણ આપ્યો હિન્દી માં બોલે છે ભાઈ ફોન કોણ આપ્યો તમને અહીંયા અમારે ત્રણ જણા છે હિન્દી માં જ વાત કરે છે કે આ તમારું જે કઈ કામ છે ને એ ખોટું કામ છે કે તમે એ આ એક ચીટિંગ નું જ કામ આલી ગયું છે કેમ કે તમે અડલી બદલી વાત કરી નાખો છો આમાં પૈસા નાખ્યા છે રાધિકા બેનનો તમારે તો પછી તમે google pay થી પૈસા લીધા તો તો તમે કેવી રીતે લીધા છે સામાન નો હોય હવે તમને હું વાત કરું સામાન નો order ના પૈસા નાખ્યા સામાન નથી નાખ્યા બરાબર તમે એવું કો છો કે પૈસા ના છે તમારી પાસે પુરાવા છે હું તમારી વાત કરું છું પુરાવા ની વાત નથી કરતો બેન બરાબર છે ભાઈ પણ આંબર ઉપર નંબર ઉપર ગૂગલ પે નાખ્યો છે એટલે મતલબ તમે એક આમ ચાર પાંચ માણસો નું નામ દઈ દિવ એટલે તમે એક માણસ વ્યક્તિગત હાથમાં ન આવે એટલે એનો કોઈ મિનિંગ થોડો રહ્યો

અચ્છા હા એવું એવું બની શકે કઈથી કોઈ છોકરાએ કોઈ જ્યોતિષ જોડે વાત કરાવડાવી હોય કોઈ જોડે કોઈ જ્યોતિષ જોડે વાત કરી જ્યોતિષ જોડે તમારું કામ વાત કરાવી તમારે તમારો માલ વેચવાથી મતલબ રખાય ને હા તમે જ્યોતિષારે વાત કરવાનું એવું કરો છો મતલબ તમે અહીંયા આગળ જ્યોતિષી ભેગા રહ્યા તો વાત કરાવો છો તમે કોની સાથે વાત કરાવો છો અને કેટલા જ્યોતિષ રહ્યા તમે એના નામ બોલો છો તમારી તમારી કંપનીમાં કોના કોના જ્યોતિષ છે તમારી આ કંપની અંદર જ્યોતિષ કામ કરે છે જ્યોતિષ કામ નહીં કરે ભાઈ અમારે કેવું હોય તમે આજે કઈ વસ્તુ લેવી હોય ને તમે અહીંયા ઓર્ડર આપો વસ્તુ ભૂલી જાવ તમે વસ્તુ ભૂલી જાવ તમારે અહીંયા જ્યોતિષ કામમાં કેટલા જણા ના કામ કરે છે એના નામ બોલો એટલે અમે હમણાં કહી અમારે તો બહુ બધા જ્યોતિષો કામ કરે છે તમને યાદ હોય એટલે એના નામ બોલો રાજયોગી જ્યોતિષ છે પછી મહાકાલી જ્યોતિષ છે ભદ્રકાલી આ જે જ્યોતિષ છે એમાંથી આ નંબર કેમ આવ્યા કે તમે તમે આ નંબર જ્યોતિષ ને આપેલા છે આ નંબર તો કોઈ જ્યોતિષ ને લગભગ આપેલો નથી પછી બેની જ્યોતિષ કાળ માં સાત હજાર રૂપિયા તમારા આ નંબર ઉપર ગૂગલ પે થયા છે

હાલો હા બોલો બોલો હા મોરા બકરો હવે તમારું નામ શું છે મારું નામ વિનિતા હે વિનિતા વિનિતા બેન આપણે આમાં નોકરી કરો છો કે તમારું પોતાનું છે જોબ હોય ભાઈ અમારી બરાબર બરાબર તમારી જોબ છે તો આ નંબર જો ઈ નંબર કંપનીનો છે કંપનીનો કંપનીના માલિકનું નામ શું છે

આપવો પડશે ને મને આપું છું ને હા તમે મને ફક્ત જ્યોતિષ નું નામ કહો એટલે હું તમારી વાત એ જ્યોતિષ જોડે કરાવી સિમ્પલ તમને છું નો જોશ કોણ જોયો ત્રણ જણા અલગ અલગ વાત કરી એટલે તમે ફોન કરો એટલે તરત જ માણસ બદલી જાય આવું કેવી રીતે બને હમણાં જો તમારે તમારી અગાઉ ની વાત કરી હિન્દી ભાષામાં વાત કરી એટલે તમે ત્રણ જણા અલગ અલગ ભાષામાં વાત કરો છો અલગ અલગ મતલબ તમારું ચીટિંગ છે આ તમને એવું લાગે છે ભાઈ એવું હોતું નથી ના હોતું છે તમને પોતાને ખબર નથી કે કયા જ્યોતિષ ભાઈ તમે કામ કરાવો મને આખી વાત જ મત નથી બેન આ નંબર ઉપરથી તમે જ્યોતિષ તમે આખું એક તમારી ટુકડી રાખી છે એટલે તમે અલગ અલગ ફરી જાવ છો બધા અચ્છા હવે તમે મને એમ કહો કે ટુકડી રાખી આ બધી વાત તો મારા ઉપરથી પરે જાય છે તમારે શું કરવાનું છે તમે ફોન કરીને વારે વાર રાધિકાબેન રાધિકાબેન રણજીતભાઈ મયડ નાણાવટી ચોક રાજકોટ માંથી એવન્યુ પાર્ક માંથી સુરત થી તમારું આ નંબર ઉપર એને ગુગલ પે કર્યું આ નંબર તમારી જાહેરાત છે આ નંબર ઉપર તમારી જાહેરાત આવે છે

આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો લાઈક કરજો શેર કરજો અને કોમેન્ટ કરજો ચાલો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં એટલે કે બીજા વિડીયોની અંદર